નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં ક્રાંતિકારી સપૂતોની યાદમાં ત્રેવીસમી માર્ચે યોજાશે વીરાંજલિ કાર્યક્રમ. આના વિશે વિગતથી જાણીએ તો ક્રાંતિકારી વીરોની યાદમાં દર વર્ષે ત્રેવીસમી માર્ચને શહીદ દિવસ એટલે કે બલિદાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ગુજરાતમાં પણ છેલ્લા સત્તર વર્ષથી યુવાનોને પ્રેરણા મળે અને દેશભક્તિની ભાવના જાગે તે માટે વીરાંજલિ નામે એક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. અમદાવાદના સાણંદમાં ત્રેવીસમી માર્ચની રાત્રે આઠ કલાકે વીરાંજલિના નામે કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં દેશના વીર સપૂતોની જાણી અજાણી વાતો જાણવા મળશે. એના પછીના મહત્વના સમાચારમાં છોકરો થશે તો ગાય, છોકરી થશે તો પચાસ હજાર રૂપિયા આપીશ. ટીડીપી સાંસદના નિવેદન વિશે વાત કરીએ તો આંધ્રપ્રદેશના વિજયનગરમાં તેલુગુ દેશમ પાર્ટીના સાંસદ કલીશેટ્ટી અપ્પાલા નાયડુએ મહિલાઓને ત્રીજું બાળક થવા પર ગિફ્ટ આપવાની જાહેરાત કરીને ચર્ચામાં આવી ગયા છે. તેમાં કહેવાયું છે કે જો બાળક છોકરો હોય તો ગાય અને છોકરી હોય તો પચાસ હજાર રૂપિયા આપવામાં આવશે. સાંસદે કહ્યું કે આ રકમ તેઓ પોતાના વેતનમાંથી આપશે. સાંસદે આપેલું આ પ્રકારનું નિવેદન હાલ ચર્ચામાં છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં આ વર્ષે ગરમી બધા રેકોર્ડ તોડશે. આના વિશે વિગતથી જાણીએ તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે નવમી માર્ચ બે હજાર પચીસથી લઈને તેરમી માર્ચ બે હજાર પચીસ દરમિયાન રાજ્યની અંદર પવનની દિશા, ગતિ અને ઊંચા તાપમાનનો સામનો આપણે કરવો પડશે. છેલ્લા એક અઠવાડિયાથી પવનની જે સ્પીડ છે તે નવ કિલોમીટર પ્રતિ કલાકથી લઈને તેર કિલોમીટર પ્રતિ કલાક છે. જો કે અગિયારમી માર્ચ બે હજાર પચીસથી પવનની સ્પીડમાં સામાન્ય વધારો થઈ શકે છે. પવનની સ્પીડ અઢાર કિલોમીટર પ્રતિ કલાકથી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં કેરીના રસિકો માટે ખુશખબર. આના વિશે વિગતથી જાણીએ તો શિયાળાની વિદાય અને ઉનાળાની શરૂઆતના સમયમાં જ કેરીનું આગમન થતાં કેરીના રસિયાઓમાં ખુશી જોવા મળી રહી છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં કેસર અને હાફૂસ કેરીનું આગમન થયું છે, જેમાં કેસર કેરીના દસ કિલોના બે હજાર પાંચસોથી ત્રણ હજાર એકસો સુધી ભાવ બોલાયા હતા, જ્યારે હાફૂસ કેરીના કિલોના ચારસોથી પાંચસો રૂપિયા જેટલો ભાવ બોલાયો હતો. પંદર દિવસ પછી કેરીની સારી આવક થાય તેવી આશા સેવાઈ રહી છે. એના પછીના મહત્વના સમાચારમાં ભાગેડુ લલિત મોદીના પાસપોર્ટ રદ કરવા વનુઆતુના વડાપ્રધાનનો આદેશ. આના વિશે વિગતથી જાણીએ તો આઈપીએલના પૂર્વ અધ્યક્ષ અને નાણાકીય અનિયમિતતાના આરોપી લલિત મોદીને મોટો ઝટકો લાગ્યો છે. વનુઆતુના વડાપ્રધાને તેમનો પાસપોર્ટ રદ કરવાનો આદેશ આપ્યો છે. લલિત મોદીએ થોડા દિવસો પહેલા લંડનમાં ભારતીય દૂતાવાસમાં પોતાનો ભારતીય પાસપોર્ટ પણ સરેન્ડર કર્યો હતો. આવી સ્થિતિમાં લલિત મોદી ન ઘરનો ના ઘાટનો જેવી હાલતમાં છે.
એના પછીના મહત્વના સમાચારમાં ચેમ્પિયન્સ ટ્રોફી અંતર્ગત ભારતીય ટીમ પર પૈસાનો વરસાદ. આના વિશે વિગતથી જાણીએ તો ભારતે ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસનો ખિતાબ ન્યૂઝીલેન્ડને ચાર વિકેટે હરાવીને જીત્યો છે. ટ્રોફી જીત્યા બાદ ભારતીય ટીમ પર પૈસાનો વરસાદ થયો છે. ભારતીય ટીમને આશરે રૂપિયા ઓગણીસ પોઈન્ટ અડતાલીસ કરોડ મળ્યા છે, જ્યારે ન્યૂઝીલેન્ડને આશરે રૂપિયા નવ પોઈન્ટ ચુમ્મોતેર કરોડ મળ્યા છે. હારેલી સેમીફાઇનલ ટીમોને પણ લગભગ રૂપિયા ચાર પોઈન્ટ સત્યાસી કરોડની સમાન રકમ આપવામાં આવી હતી. આ ટ્રોફીમાં ભાગ લેનારી બધી ટીમોને પૈસા મળ્યા છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં બાલ્કનીમાં કબૂતરો વધતા કેસો પણ વધ્યા. આના વિશે વિગતથી જાણીએ તો અમદાવાદમાં કબૂતરની અઘાર અને પીછાથી જીવલેણ એલર્જી હાઇપર સેન્સિટિવિટી ન્યુમોનાઇટિસના મહિને એક હજાર બસો કેસ નોંધાયા છે. આવા સ્વાસ્થ્ય જોખમને કારણે પુણે કોર્પોરેશને કબૂતરને દાણા નાખવા પર પ્રતિબંધ લગાવ્યો છે. કબૂતરની અઘાર અને પીછાના સંપર્કમાં આવતી વ્યક્તિ લાંબે ગાળે એલર્જી અને ફેફસાના રોગનો શિકાર બની શકે છે. કબૂતરના સંપર્કમાં આવવાથી દર મહિને અંદાજે એક હજાર પાંચસો જેટલા કેસ નોંધાય છે. એના પછીના મહત્વના સમાચારમાં સ્ત્રીમાંથી પુરુષ કરતા પુરુષમાંથી સ્ત્રી થવાની સર્જરી વધી. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં સ્ત્રીમાંથી પુરુષ અને પુરુષમાંથી સ્ત્રી થવાની સર્જરીમાં વધારો જોવા મળ્યો છે. તેમાં આવી સર્જરી કરનારા લોકોનું પ્રમાણ ગુજરાતમાં વધી ગયું છે. જ્યારથી ત્રણસો સત્યોતેરની કલમ નાબૂદ કરવામાં આવી ત્યારથી સરકાર એક રીતે તેમને મદદ કરી રહી છે. પહેલાં તેને માનસિક બીમારી ગણવામાં આવતી હતી, પણ હવે ટ્રાન્સજેન્ડરને પણ નોર્મલ ગણવામાં આવે છે. એટલે છેલ્લા પાંચેક વર્ષમાં આવી સર્જરીનું પ્રમાણ ખૂબ વધ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં માર્ક કાર્ની કેનેડાના નવા વડાપ્રધાન બનશે. આના વિશે વિગતથી જાણીએ તો કેનેડાની શાસક લિબરલ પાર્ટીએ જસ્ટિન ટ્રુડોના સ્થાને નવા વડાપ્રધાન પદના ઉમેદવારની પસંદગી કરી છે. સેન્ટ્રલ બેંકના ભૂતપૂર્વ ગવર્નર માર્ક કાર્ની નવા વડાપ્રધાન બનશે. ઓગણસાઠ વર્ષીય કાર્ને છ્યાસી ટકા સાથે મત જીત્યા છે. તેઓ પહેલા કેનેડિયન વડાપ્રધાન હશે જેમને કોઈ રાજકીય અનુભવ નથી. કાર્ને એવા સમયે પદ સંભાળવા જઈ રહ્યા છે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પની વેપાર નીતિઓને કારણે કેનેડા દેશ અમેરિકા સાથે તણાવનો સામનો કરી રહ્યો છે. એના પછીના અગત્યના સમાચારમાં ચીન, રશિયા અને ઈરાન ચાબહાર નજીક લશ્કરી કવાયત કરશે. આના વિશે વિગતથી જાણીએ તો એક તરફ અમેરિકા તેના સાથી દેશો એટલે કે નાટોને ધમકી આપી રહ્યું છે, તો બીજી તરફ તેના કટ્ટર હરીફો લશ્કરી કવાયત કરવા જઈ રહ્યા છે. રશિયા, ચીન અને ઈરાન સંયુક્ત રીતે લશ્કરી કવાયત કરશે. આ લશ્કરી કવાયત ચાબહાર બંદર નજીક ઓમાનના અખાતમાં યોજાશે. તે જ સમયે અઝરબૈજાન, દક્ષિણ આફ્રિકા, પાકિસ્તાન, કતાર, ઈરાક, સંયુક્ત આરબ અમીરાત અને શ્રીલંકા નિરીક્ષક દેશો તરીકે આ કવાયતમાં ભાગ લઈ રહ્યા છે. એના પછીના મહત્વના સમાચારમાં રોહિત શર્માએ સચિન તેંડુલકરને પાછળ છોડી દીધા. આના વિશે વિગતથી જાણીએ તો રોહિત શર્મા હવે વનડેમાં કેપ્ટનશીપ કરતી વખતે સૌથી વધુ રન બનાવનારા ભારતીય ખેલાડીઓની યાદીમાં સચિન તેંડુલકરને પાછળ છોડી ચૂક્યા છે. આ ઉપરાંત તે પોતાના બે હજાર પાંચસો રન પૂરા કરવામાં સફળ રહ્યો છે. સચિન તેંડુલકરે ખૂબ જ ઓછા સમય માટે ટીમ ઇન્ડિયાનું નેતૃત્વ કર્યું છે. આ સમયગાળા દરમિયાન સચિન તેંડુલકરે કેપ્ટન તરીકે તોતેર વનડે મેચમાં બે હજાર ચારસો ચોપન રન બનાવ્યા હતા.
ત્યારબાદના અગત્યના સમાચારમાં ઓસ્ટ્રેલિયામાં આલ્ફ્રેડ વાવાઝોડાએ મચાવી તબાહી. આના વિશે વિગતથી જાણીએ તો ઓસ્ટ્રેલિયાના પૂર્વ કિનારે આલ્ફ્રેડ નામના વાવાઝોડાએ ભારે તબાહી મચાવી હતી. લાખો લોકો અંધારપટની સ્થિતિમાં છે, જ્યારે ન્યૂ સાઉથ વેલ્સમાં પૂરની ચેતવણી જારી કરવામાં આવી હતી. અધિકારીઓએ જણાવ્યું કે ઓસ્ટ્રેલિયાના પૂર્વ કિનારે પૂર આવ્યું છે. એક વ્યક્તિના મૃત્યુની પુષ્ટિ થઈ હતી અને ઘણા લોકો ઘાયલ થયા હતા. વાવાઝોડું શનિવારે મોડી રાત્રે બ્રિસ્બેનના ઉત્તરમાં પંચાવન કિલોમીટર દરિયાકાંઠાને ઓળંગી ગયું હતું. ત્યારબાદના અગત્યના સમાચારમાં હોળી પર સાઠ હજાર કરોડના વેપારનો અંદાજ. આના વિશે વિગતથી જાણીએ તો લોકોમાં હોળીનો રંગ પહેલેથી જ પૂરજોશમાં છવાઈ ગયો છે. બજારમાં હોળીના રંગો, પાણીની બંદૂકો અને સ્વાદિષ્ટ મીઠાઈઓથી ભરેલું છે. વિવિધ સ્થળોએ હોળીના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ હોળી કાર્યક્રમોની અસર સીધી બજાર પર જોવા મળી રહેશે અને બજારમાં પણ તેજી જોવા મળી રહેશે. આ વર્ષે ફક્ત હોળી પર જ ભારત દેશભરમાં સાઠ હજાર કરોડ રૂપિયાનો વેપાર થવાનો અંદાજ છે. આના કારણે વેપારીઓ ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પત્નીને અભ્યાસ છોડી દેવાની ફરજ પાડવી એ માનસિક ક્રૂરતા. હાઈકોર્ટના ચુકાદા વિશે વાત કરીએ તો મધ્યપ્રદેશ હાઈકોર્ટે કહ્યું છે કે પતિ દ્વારા મહિલાને અભ્યાસ છોડી દેવાની ફરજ પાડવી અને એવી વ્યક્તિ સાથે રહેવા માટે દબાણ કરવું જે ન તો શિક્ષિત છે અને ન તો પોતાને સુધારવા માટે ઉત્સુક છે, તે માનસિક ક્રૂરતા સમાન છે. હાઈકોર્ટે આ ટિપ્પણી એક મહિલા દ્વારા તેના પતિ સાથેના લગ્નને કાયદેસર રીતે રદ કરવાની અરજીનો જવાબ આપતી વખતે કરી હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં ચેમ્પિયન્સ ટ્રોફી સટ્ટા ટુરિઝમ બનતા રાજ્યના બુકીઓના જલસા. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતના બુકીઓને જલસા પડી ગયા છે. ગુજરાતના બે ડઝન મુખ્ય બુકીઓ દુબઈ પહોંચી ચૂક્યા છે, તો તેમના હાથ નીચે કાર્યરત એકસો પચાસ બુકીઓ ગોવામાં છે. સટ્ટામાં ધંધો ખેંચી લાવવાની આંતરિક હરીફાઈ એવી વધી છે કે બુકીઓને ગોવામાં સટ્ટા ટુરિઝમ સાથે સેમીફાઇનલથી ફાઇનલ મેચ વચ્ચે ત્રણ દિવસ ફ્રી કેસિનો સહિતની સુવિધાઓ, એરફેર સહિતના લાભો આપવામાં આવ્યા છે. બશર્તે બુકીઓ કરોડો રૂપિયાના બુકિંગ કરશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં રાજ ઠાકરેએ કહ્યું, દેશમાં એક પણ નદી સ્વચ્છ નથી. આના વિશે વિગતથી જાણીએ તો મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એટલે કે મનસેના વડા રાજ ઠાકરેએ મહાકુંભમાં સ્નાન કરનારાઓ અંગે વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે ગંગાનું પાણી ગંદુ છે, હું આ પાણીને ક્યારે સ્પર્શ કરીશ નહીં. પોતાની પાર્ટીના ઓગણીસમાં સ્થાપના દિવસ નિમિત્તે પિંપરી ચિંચવડમાં કાર્યકરોને સંબોધિત કરતી વખતે રાજ ઠાકરેએ કહ્યું કે લોકોએ અંધશ્રદ્ધામાંથી બહાર આવવું જોઈએ. હવે દર્શક મિત્રો, રાજ ઠાકરેના આ નિવેદન વિશે તમારું શું માનવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારમાં દિવ્યાંગ ખેલાડીઓ માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની જાહેરાત. આના વિશે વધુ વિગતથી જાણી તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ખેલાડીઓનો ઉત્સાહ વધારતા જણાવ્યું કે દિવ્યાંગ ખેલાડીઓ માટે અદ્યતન સુવિધાઓ ધરાવતું આંતરરાષ્ટ્રીય કક્ષાનું પેરા હાઈ પરફોર્મન્સ સેન્ટર ગુજરાતમાં કાર્યરત થશે. ગુજરાતના પેરા એથ્લીટ્સને વિશ્વ કક્ષાની તાલીમ મળે. રાજ્ય કક્ષા, રાષ્ટ્રીય કક્ષા અને આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાઓ, ઉત્તમ માળખાકીય સુવિધાઓ અને દિવ્યાંગજનોમાં રહેલી શક્તિઓને મંચ અપાશે.
એના પછીના અગત્યના સમાચારમાં જાણો કેમ વડાપ્રધાન મોદી મોરેશિયસ જઈ રહ્યા છે. આના વિશે વિગતથી જાણી તો વડાપ્રધાન મોદી બારમી માર્ચ બે હજાર પચીસના રોજ મોરેશિયસના પ્રવાસે જશે. વડાપ્રધાન બે દિવસીય મુલાકાત દરમિયાન ભારત અને મોરેશિયસ વચ્ચે વેપાર, ક્ષમતા નિર્માણ અને સરહદ પારના નાણાકીય ગુનાઓ સામે લડવા માટે અનેક મહત્વપૂર્ણ કરારો પર હસ્તાક્ષર કરવામાં આવશે. વડાપ્રધાન મોદી બારમી માર્ચે મુખ્ય અતિથિ તરીકે મોરેશિયસના રાષ્ટ્રીય દિવસ સમારોહમાં હાજરી આપવા માટે મોરેશિયસની મુલાકાત લેશે. એના પછીના મહત્વના સમાચારમાં આઈપીએલમાં તમાકુ દારૂની જાહેરાતો પર પ્રતિબંધની માંગ ઉઠી. આના વિશે વિગતથી જાણીએ તો બાવીસમી માર્ચ બે હજાર પચીસથી શરૂ થઈ રહેલી આઈપીએલ પહેલા આરોગ્ય સેવા મહાનિર્દેશાલયે આઈપીએલ અધ્યક્ષને પત્ર લખ્યો છે, જેમાં તેમણે આઈપીએલ દરમિયાન તમાકુ અને દારૂની જાહેરાત અને વેચાણ પર નિયંત્રણ રાખવાની અપીલ કરી છે. પત્રમાં આરોગ્ય પર થતી નકારાત્મક અસરોનો ઉલ્લેખ કરાયો છે. ડીજીએસે કહ્યું કે આવી જાહેરાતો ખાસ કરીને યુવાનોને આકર્ષિત કરી શકે છે. તેમના પ્રમોશન અને વેચાણને રોકવું ખૂબ જ મહત્વપૂર્ણ ગણાવ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાતમાં ચાલુ વર્ષે વાહનોના વેચાણમાં આઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકાનો ઘટાડો. આના વિશે વિગતથી જાણી તો ગુજરાતમાં ફેડરેશન ઓફ ઓટોમોબાઈલ ડીલર્સ એસોસિએશનના આંકડા મુજબ ગુજરાતમાં ફેબ્રુઆરી બે હજાર પચીસમાં કુલ એક લાખ છવ્વીસ હજાર ત્રણસો ઓગણત્રીસ વાહનોનું વેચાણ થયું છે, જ્યારે તેની સરખામણીમાં ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં એક લાખ સાડત્રીસ હજાર નવસો અઠ્યોતેર વાહનોનું વેચાણ થયું હતું. ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે વાહનોના વેચાણમાં આઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. બે હજાર પચીસના ફેબ્રુઆરી મહિનામાં ડીલર્સ એસોસિએશન માટે મંદીનો માહોલ હોવાથી વાહનોના વેચાણમાં ઘટાડો થયો હોવાનું એસોસિએશને જણાવ્યું છે. એના પછીના મહત્વના સમાચારમાં વહાલી દીકરી યોજનામાં બે પોઈન્ટ અઠ્યોતેર લાખથી વધુ દીકરીઓને મળશે લાભ. આના વિશે વિગતથી જાણી તો વહાલી દીકરી યોજના અંતર્ગત ગુજરાત રાજ્યની બે પોઈન્ટ અઠ્યોતેર લાખથી વધુ દીકરીઓને લાભ આપવામાં આવશે, જેમાં કચ્છ જિલ્લામાં છેલ્લા એક વર્ષમાં એક હજાર એકસો વીસ અરજીઓ મંજૂર કરવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદ જિલ્લામાં છેલ્લા બે વર્ષમાં આ યોજના હેઠળ સાત હજાર ચારસો ચોત્રીસ લાભાર્થીઓને સહાય આપવામાં આવી છે. સમાજમાં દીકરીના જન્મને પ્રોત્સાહન આપવા, સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા, ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા, દીકરીઓના સર્વાંગી વિકાસ તથા મહિલા સશક્તિકરણ માટે વર્ષ બે હજાર ઓગણીસથી ગુજરાતમાં વહાલી દીકરી યોજના અમલમાં મૂકવામાં આવી છે. એના પછીના મહત્વના સમાચારમાં ગુજરાતમાં હેલ્મેટ ફરજિયાત માટે ફરી કવાયત. આના વિશે વિગતથી જાણી તો હેલ્મેટ ફરજિયાત માટે ફરી ગૃહ વિભાગે કવાયત શરૂ કરી છે. શહેરી વિસ્તારોમાં અને હાઈવે પર હેલ્મેટ માટે કડક અમલીકરણ માટે સૂચના આપવામાં આવી છે. ટ્રાફિક જવાનોને સાથે રાખી ડ્રાઈવ તથા સીસીટીવીના માધ્યમનો ઉપયોગ કરવા પણ કડક સૂચના આપવામાં આવી છે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે હેલ્મેટને લગતી ડ્રાઈવની સૂચનાનું પાલન બાદ કામગીરીની વિગતો રજૂ કરવા માટે પણ સૂચના કરવામાં આવી છે. માર્ગ સુરક્ષા આજના સમયમાં અત્યંત મહત્વપૂર્ણ મુદ્દો છે. હેલ્મેટ પહેરવું એ એક સરળ પરંતુ અત્યંત અસરકારક પગલું છે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ખેડૂતોની વચ્ચે મુશ્કેલી, પાણીને લઈને ઊભા થયા પ્રશ્નો. આના વિશે વિગતથી જાણીએ તો નર્મદાના નીર છેવાડાના ગામ સુધી પહોંચાશે તેવી ડીંગો હાંકવામાં આવી રહી છે, પરંતુ કડવી વાસ્તવિકતા એ છે કે આજે પણ હજારો ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત છે, કારણ કે ગુજરાત સરકાર આટલા વર્ષો પછી પણ કેનાલો બનાવી નથી શકી. ખુદ સરકારે સ્વીકાર્યું છે કે પાંચ હજાર નવસો એકવીસ કિલોમીટર કેનાલ બનાવવાની બાકી છે. ગુજરાતમાં કેનાલોનું નેટવર્ક સ્થાપવામાં સરકાર ઊણી ઉતરી છે. જો કેનાલોનો પૂરતી નેટવર્ક હોય તો ગુજરાતના ખેડૂતોનો સિંચાઈના પાણીના પ્રશ્નોનો હલ થઈ શકે તેમ છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં બર્ડ ફ્લૂના ખતરાને લઈ કેન્દ્ર સરકારે નવ રાજ્યોને આપ્યું એલર્ટ. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્ર સરકારના મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રાલયે બર્ડ ફ્લૂને લઈને પંજાબ સહિત નવ રાજ્યો માટે ચેતવણી જાહેર કરવામાં આવી છે. મંત્રાલયના સચિવે જાહેર કરાયેલા પત્રમાં કહેવામાં આવ્યું છે કે એવિયન ઇન્ફ્લુએન્ઝા વાયરસ ભારતમાં પહોંચી ગયો છે. જે લોકો ચેપગ્રસ્ત ચિકન ખાય છે તેઓ વાયરસથી સંક્રમિત થઈ શકે છે. જાન્યુઆરી બે હજાર પચીસથી સરકારી માલિકીના મરઘા ફાર્મ સહિત નવ રાજ્યોમાં એવિયન ઇન્ફ્લુએન્ઝા વાયરસના કેસ નોંધાયા છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ખુશખબર, પગારમાં થશે વધારો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે હોળી પહેલા જ ખુશીના સમાચાર સામે આવી શકે છે, કારણ કે બારમી માર્ચ બે હજાર પચીસના અને બુધવારે કેન્દ્ર સરકાર મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં વધારો કરવાની જાહેરાત કરી શકે છે. સરકારના નિર્ણયથી એક પોઈન્ટ બે કરોડથી વધુ સરકારી કર્મચારીઓ અને પેન્શન ધારકોને લાભ થઈ શકે છે. બારમી માર્ચે કેબિનેટની આ મુદ્દે બેઠક યોજાવાની છે. ત્યારબાદ મોંઘવારી ભથ્થામાં વધારા અંગે જાહેરાત થઈ શકે છે. સરકાર વર્ષમાં બે વખત મોંઘવારી ભથ્થું વધારશે. કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવતી આ વધારો એક જાન્યુઆરી અને બીજું એક જુલાઈના રોજથી લાગુ થાય છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ઝોમેટો કંપની હવે આ નામથી ઓળખાશે. આના વિશે વિગતથી જાણીએ તો ઝોમેટોનું નામ બદલાઈ ગયું છે. આ કંપની હવે નવા નામથી ઓળખાશે, પરંતુ એપનું નામ નહીં બદલાય એવી સ્પષ્ટતા પણ કરવામાં આવી છે. વાસ્તવમાં ઝોમેટોના શેરધારકોએ લાંબા સમય સુધી ચાલેલી પ્રક્રિયા બાદ સોમવારે પેરેન્ટ કંપની ઝોમેટો લિમિટેડના નામમાં ફેરફારને મંજૂરી આપી દીધી છે. આ સાથે કંપનીનું નામ હવે બદલીને ઇટરનલ લિમિટેડ કરવામાં આવ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં એંસી ટકાથી વધુ ગ્રામીણ ઘરોને નળનું પાણી મળી રહ્યું છે. આના વિશે વિગતથી જાણીએ તો જળ જીવન મિશનને લઈને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે રાજ્યસભાના એક પૂરક પ્રશ્નના જવાબમાં આંકડા રજૂ કર્યા હતા. સી આર પાટીલે જણાવ્યું હતું કે જળ જીવન મિશન અંતર્ગત એંસી ટકાથી વધુ ગ્રામીણ ઘરોને નળનું પાણી મળી રહ્યું છે. બે હજાર ઓગણીસમાં ફક્ત સોળ ટકા ગ્રામીણ ઘરોમાં નળના પાણીના જોડાણો હતા, જે હવે એંસી ટકા સુધી પહોંચી ગયા છે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં અંબાલાલ પટેલની રાહત આપતી આગાહી. આના વિશે વિગતથી જાણી તો ગુજરાતમાં ગરમીનો પારો વધ્યો છે. ઘણા વિસ્તારોમાં લોકો પરસેવે રેબઝેબ થઈ રહ્યા છે. આ વચ્ચે અંબાલાલ પટેલે રાહતના સમાચાર આપ્યા છે. તેમણે આગાહી કરી છે કે પંદરમી માર્ચથી ગરમીમાં આંશિક ઘટાડો થશે. કેટલાક વિસ્તારોમાં મહત્તમ તાપમાન તેત્રીસથી છત્રીસ ડિગ્રી રહી શકે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં ચોત્રીસથી છત્રીસ ડિગ્રી અને દરિયાકાંઠાના ભાગોમાં મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી રહી શકે છે. જ્યારે હોળીના દિવસોમાં હવામાનમાં પલટો પણ આવી શકે છે. એના પછીના અગત્યના સમાચારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલ બોર્ડે વિદ્યાર્થીઓના હિતમાં લીધો મહત્વનો નિર્ણય. આના વિશે વિગતથી જાણી તો આગામી દિવસોમાં હીટવેવની આગાહી પણ હવામાન વિભાગે કરી છે, જેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્કૂલ બોર્ડ દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને હીટવેવની અસર ના થાય તે માટે અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના શિક્ષક યુનિયન દ્વારા હજુ પણ સમયમાં ફેરફાર કરી વિદ્યાર્થીઓને રાહત મળે તેવી માંગ કરવામાં આવી છે. એના પછીના અગત્યના સમાચારમાં આમ આદમી પાર્ટીનું મોટું એલાન. આના વિશે વિગતથી જાણી તો આમ આદમી પાર્ટીનું મોટું નિવેદન સામે આવ્યું છે. સોમવારે ગોવા પહોંચેલા દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીએ જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી ગોવા અને ગુજરાતની વિધાનસભા ચૂંટણીમાં એકલા હાથે ચૂંટણી લડશે. આતિશીએ મારગાંવમાં પાર્ટી કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. આ દરમિયાન આતિશીએ પત્રકારોને કહ્યું હતું કે અમે ગોવા અને ગુજરાતમાં એકલા હાથે ચૂંટણી લડવાની તૈયારી કરી રહ્યા છીએ. હજુ સુધી ગઠબંધનની કોઈ વાત થઈ નથી. એના પછીના મહત્વના સમાચારમાં ફરી એકવાર ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. આના વિશે વિગતથી જાણી તો ગરમીનો પારો વધતા જ લીંબુના ભાવમાં તોતિંગ વધારો જોવા મળ્યો છે. ગરમીમાં સૌથી વધુ વપરાશમાં લેવાતા લીંબુની માંગ વધારે હોય છે, ત્યારે વધતા ભાવને કારણે ગૃહિણીઓની ચિંતામાં વધારો થયો છે. એક સપ્તાહ પહેલા લીંબુના ભાવ સો રૂપિયા કિલો હતા, જ્યારે આ સપ્તાહની શરૂઆત સાથે જ સીધા સાઠ રૂપિયા વધતા પ્રતિ કિલો લીંબુના ભાવ એકસો સાઠ રૂપિયાએ પહોંચ્યા છે. જથ્થાબંધ માર્કેટમાં એકસો સાઠ અને છૂટક બજારમાં બસો રૂપિયા પ્રતિ કિલોએ લીંબુ વેચાય છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં રાહુલ ગાંધીએ પાર્ટીની ખામીઓ કબૂલ કરી. આના વિશે વિગતથી જાણી તો રાહુલ ગાંધી સાતમી અને આઠમી માર્ચ બે દિવસ માટે ગુજરાત આવ્યા હતા. ત્યારે દાવો છે કે શનિવારે આઠમી માર્ચે રાહુલ ગાંધી જ્યારે કાર્યકરોની સામે બોલવા ઊભા થયા ત્યારે તેમણે કાર્યકરોની સામે પોતાની પાર્ટીની ખામીઓ કબૂલ કરી હતી. આ ઉપરાંત જણાવ્યું હતું કે આ ખામીઓને સુધારવા માટે ઈમાનદારીથી તેઓ કામ કરવા ઈચ્છે છે. તો બીજી તરફ રાહુલ ગાંધી કોંગ્રેસમાં નવું નેતૃત્વ બનાવવા માંગે છે તેવી માહિતી જાણવા મળી છે. હવે દર્શક મિત્રો, તમને શું લાગે છે કે કોંગ્રેસની ખામીઓ રાહુલ ગાંધી સુધારી શકશે કે નહીં? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં મહાનગરપાલિકાનો હીટ એક્શન પ્લાન તૈયાર. આના વિશે વિગતથી જાણી તો અમદાવાદમાં બીઆરટીએસ, એએમટીએસમાં પાણી, ઓઆરએસ ઉપલબ્ધ કરાવવામાં આવશે, જ્યારે ડ્રાઈવર કંડક્ટર પાસે પણ ઓઆરએસ ઉપલબ્ધ હશે.
મોટા ડેપો પર ગ્રીન નેટ, કુલર, પંખાની સુવિધા ઉપલબ્ધ હશે. શાળાઓમાં વિશેષ રીતે પાણી પીવા માટે દોઢ કલાકે બેલ વગાડવામાં આવશે. રેડ એલર્ટ દરમિયાન શાળાના સમય બદલાશે. પચાસ પાણીની પરબ તમામ ઝોનમાં તૈયાર કરાશે. જ્યારે બગીચા સવારના છ થી રાત્રે અગિયાર સુધી ખુલ્લા રહેશે. ચાર રસ્તા પર ગ્રીન નેટ બંધાશે. અગિયારથી પાંચ દરમિયાન ટ્રાફિક સિગ્નલ બંધ રહેશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં કેનેડા ભારત સાથે સંબંધો સુધારશે. આના વિશે વધુ વિગતથી જાણીએ તો કેનેડા અને ભારત વચ્ચેના સંબંધો ટૂંક સમયમાં પાટા પર આવી શકે છે. કેનેડાના નવા વડાપ્રધાન માર્ક કાર્ની ભારત સાથે સંબંધો સુધારવા માંગે છે. તેમણે કહ્યું કે ભારત સાથે સંબંધો ફરીથી બનાવવાની તકો છે. વ્યવસાયિક સંબંધોમાં સહિયારા મૂલ્યોની ભાવના હોવી જોઈએ. કાર્નીથી વિપરીત જસ્ટિન ટ્રુડોએ ખાલિસ્તાની વોટ બેંકને કારણે ભારત સાથેના સંબંધો બગાડ્યા છે. એના પછીના મહત્વના સમાચારમાં બે હજાર તેત્રીસ સુધીમાં બે લાખથી વધુ જગ્યાઓ પર ભરતી થશે. આના વિશે વિગતથી જાણીએ તો સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે સારા સમાચાર છે. વિધાનસભા ગૃહમાં મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજ્ય સરકારના વહીવટી વિભાગ હસ્તકના તમામ સંવર્ગોની ભરતીના આયોજનના ભાગરૂપે સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર તેત્રીસ માટે દસ વર્ષીય ભરતી કેલેન્ડર નિયત કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. એટલે કે રાજ્યમાં બે હજાર તેત્રીસ સુધીમાં બે લાખથી વધુ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ગુજરાતના જિલ્લાઓમાં ગરમી નહીં ઊંઘવા દે. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતના પાંચ જિલ્લામાં વોર્મ નાઇટનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પાંચ જિલ્લાઓમાં અમરેલી, ભાવનગર, કચ્છ, સુરત અને બનાસકાંઠા સામેલ છે. નોંધનીય છે કે વોર્મ નાઇટ એટલે કે આખી રાત ગરમી લાગશે. આ દરમિયાન ભારે અકળામણ થાય છે, તેથી તમને ઊંઘ નહીં આવે, જેને લઈ તમારી ઊંઘ બગડશે. આમ આ પાંચ જિલ્લાઓમાં વોર્મ નાઇટ એલર્ટ હોવાથી અહીંના લોકોની ઊંઘ બગડશે, તે માટે તૈયાર રહેવું. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં રૂપિયા સો અને રૂપિયા બસોની નોટોને લઈને અપડેટ. આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય રિઝર્વ બેન્કે રૂપિયા સો અને રૂપિયા બસોની મૂલ્યની નોટોને લઈને મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં રૂપિયા સો અને રૂપિયા બસો મૂલ્યની નવી નોટો છાપવામાં આવશે. આ નોટોમાં મહાત્મા ગાંધી નવી સિરીઝમાં રૂપિયા સો અને રૂપિયા બસોની મૂલ્યની નોટો બહાર પાડશે, જેના પર નવનિયુક્ત ગવર્નર શ્રી સંજય મલ્હોત્રાના હસ્તાક્ષર હશે. આરબીઆઈએ કહ્યું કે જૂની રૂપિયા સો અને રૂપિયા બસોની મૂલ્યની નોટો કાયદેસર ટેન્ડર તરીકે ચાલુ રહેશે. ચલણમાં રહેલી જૂની નોટોની માન્યતા પર કોઈ અસર થશે નહીં. એના પછીના મહત્વના સમાચારમાં વિધાનસભામાંથી હર્ષ સંઘવીની ચેતવણી. આના વિશે વિગતથી જાણીએ તો વિધાનસભામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે લોકોમાં જાગૃતતા લાવવા, સરકારી સિસ્ટમમાં ભ્રષ્ટાચાર નિવારવા, પારદર્શકતા લાવવા આરટીઆઈ એટલે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશનનો પવિત્ર કાયદો અમલમાં છે. આનો દુરુપયોગ કરનાર શખ્સો સામે ગુજરાત પોલીસે રાજ્યભરમાં કુલ સડસઠ ગુનાઓ દાખલ કરી કડક કાર્યવાહી કરી છે, જે એક શરૂઆત છે. આવનારા દિવસોમાં આવા તત્વો સામે હજુ સખ્તાઈપૂર્વક કાર્યવાહી કરવામાં આવશે. આ કાયદાનો દુરુપયોગ બિલકુલ ચલાવી લેવાશે નહીં.
એના પછીના અગત્યના સમાચારમાં હવે ભયંકર તાપમાં સિગ્નલમાં નહીં ઊભા રહેવું પડે. આના વિશે વિગતથી જાણી તો ગુજરાતમાં ગરમીનો પારો વધી રહ્યો છે. અમદાવાદ જેવા શહેરોમાં બપોરે બહાર નીકળવું કપરું બની રહ્યું છે. એવામાં લોકોને ગરમીથી રાહત આપવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે ગરમીમાં વાહન ચાલકોને સિગ્નલના કારણે તડકામાં તપવું નહીં પડે અને સવારે અગિયારથી સાંજે પાંચ વાગ્યા સુધી ટ્રાફિક સિગ્નલ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં હવે ફક્ત નવ રૂપિયામાં મળશે ડાયાબિટીસની આ દવા. આના વિશે વિગતથી જાણી તો ફક્ત નવ રૂપિયામાં ડાયાબિટીસની દવા મળશે. અત્યાર સુધી સાઠ રૂપિયામાં મળતી આ એમ્પેગ્લિફ્લોઝિન નામની દવાની કિંમત નવ રૂપિયા પ્રતિ ટેબ્લેટ કરવામાં આવી છે. સામે આવેલી માહિતી અનુસાર અગિયારમી માર્ચ બે હજાર પચીસથી આ દવાના ભાવમાં ઘટાડો થશે. આ દવા ટાઈપ ટુ ડાયાબિટીસ ઇલાજમાં ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવે છે અને હૃદયરોગ અને ક્રોનિક કિડની ડિસીઝના જોખમને પણ ઓછું કરે છે. એના પછીના મહત્વના સમાચારમાં અરવિંદ કેજરીવાલને મોટો ઝટકો. આના વિશે વિગતથી જાણી તો દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટમાંથી અરવિંદ કેજરીવાલને મોટો ઝટકો લાગ્યો છે. રાઉઝ એવન્યુ કોર્ટે અરવિંદ કેજરીવાલ વિરુદ્ધ નવી એફઆઈઆર નોંધવાની માંગ સ્વીકારી લીધી છે. બે હજાર ઓગણીસમાં કોર્ટમાં દાખલ કરવામાં આવેલી ફરિયાદમાં આરોપ મૂકવામાં આવ્યો હતો કે અરવિંદ કેજરીવાલ, પૂર્વ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગુલાબસિંહ અને પૂર્વ દ્વારકા કાઉન્સિલર નીતિકા શર્માએ દિલ્હીમાં વિવિધ સ્થળોએ મોટા હોર્ડિંગ્સ લગાવીને જાહેર નાણાંનો જાણી જોઈને દુરુપયોગ કર્યો હતો.